મારું નામ સુખદેવસિંહ પથુભા રાણા છે. હું ભલગામડા ગામનો રહેવાસી છું, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. ભલગામડા ગામે દરેક જાતનો વિકાસ છે. દાખલા તરીકે કે પંચાયત ઘર હોય, પછી આંગણવાડી, પછી હાઈસ્કૂલ, રોડ રસ્તા, દવાખાનું, કોઈ પણ જાતના સરકાર તરફથી વિકાસ ન નાણાં ન આવ્યા હોય એવું બન્યું નથી. અને દરેક વિકાસ સારામાં સારો વિકાસ ભલગામડા, રોડ રસ્તા, આરોગ્ય સારું રહે, કૂવા, પાઇપ, પાણી પાઇપલાઇન, દરેક જાતનું ભલગામડામાં વિકાસ છે.
ભલગામડામાં જે ખેડૂતો છે તેમને સરકાર તરફથી તમામ જે સહાય હોય છે તેનો લાભ મળી રહે છે?
ભલગામડા તરફથી, ભલગામડામાં સરકાર તરફથી જે 6000ની સહાય મળે છે એ પણ દરેક ખેડૂતના ખાતામાં ઓનલાઈન આવે જ છે. બીજી દરેક જાતની જે સહાય છે એ પણ દરેક લોકોને મળે જ છે. ધારો કે આરોગ્યની સહાય, આરોગ્યને હોય કોઈ પણ જાતની સહાય, એ પણ આરોગ્ય ખાતામાં જ આવતી હોય છે. દરેક જાતની સરકારની સહાય હોય એ મળે જ છે.